ગોંડલ પ્રવાસ દરમિયાન અલ્પેશ કથિરિયાનો સાથ આપનાર વ્યક્તિઓ પર પોલીસ કાર્યવાહીનો મામલો. અલ્પેશ કથિરિયા દ્વારા ગૃહ રાજ્યમંત્રી સાથે કરવામાં આવી બેઠક. આ બાબતે નિરાકરણ આવશે તેવી ખાતરી અલ્પેશ કથિરિયાને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી છે. જયરાજસિંહ જાડેજાના ઇશારે પોલીસ નિર્દોષ લોકોને ટાર્ગેટ કરતી હોવાનો અલ્પેશ કથિરિયાનો આક્ષેપ થવા પામ્યો છે. આ દરમિયાન અલ્પેશ કથિરિયા દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં યોગ્ય નિરાકરણ આવે તેવી હર્ષ સંઘવીએ ખાતરી આપી હતી.